નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું રાજકોટની અંદર આશાપુરા નાસ્તા ગૃહમાં ધમાભાઈ બ્રેડવાળાને ત્યાં, જ્યાં તમને છે ને ભાઈ ભરેલી બ્રેડ છે. જામનગરના પ્રખ્યાત જોટો ખાવો હોય તો પણ મળી જવાનું છે. અહીંયા તમે તેમના બ્રેડ કટકા છે. વાત કરું તો ઘણી બધી વસ્તુ રાખે છે, પણ ખાસું ફેમસ છે એ ભરેલી બ્રેડથી છે. કેવો ટેસ્ટ છે એ તમને જણાવીએ. જે લોકો અહીંયા આવીને ટેસ્ટ કરી ગયા મને કોમેન્ટમાં જરૂર જણાવજો. રાજકોટની બહારથી જો તમે આવતા હોય તો એકવાર ટેસ્ટ કરવા આવજો, મજા આવી જાય તેવી જગ્યા છે. ચાલો આપણે મેનુ તમને બતાવી જ છે. આ બધી વસ્તુ તમને આ જગ્યા ઉપર મળી જવાની છે. અને ખાસ કરીને ધમભાઈ હજી નવું નવું શરૂ કર્યું છે આ સ્પેશિયલ જામનગરનો સ્પેશિયલ ઝોંટો. અને આ ઝોટાની અંદર સ્પેશિયલ લસણની ચટણી નાખવામાં આવે છે, ત્યારબાદ લીંબુ નીચોવવામાં આવે છે અને ત્યારબાદ એની અંદર મસાલા સિંગ નાખવામાં આવે છે. તૈયાર થઈ જાય છે જામનગરનો પ્રખ્યાત ઝોટો. અને ભાઈ મેં તો ટેસ્ટ કર્યો હતો જઈને તરત જ તે. અને ઘણા લોકો અંદર મીઠી ચટણી નાખીને ખાતા હોય, પણ ઓરિજિનલ તીખાશ ખાઈ હોય ને તો ભાઈ આમનામ તમે ટેસ્ટ કરો ને મીઠાઈ નાખ્યા વગર તો ઓર મજા આવે છે. હવે જે ધમભાઈ બનાવે છે ને એ સ્પેશિયલ તેમની ભરેલી બ્રેડ બનાવે છે, તમે જોઈ શકો છો.
ભરેલી બ્રેડ બનાવવા આનંદભાઈ નામ પાડ્યું છે, ભરેલી બ્રેડ કહેવાય એને. આ ફુદીનાનું પાણી છે, આ પછી આપણે ખજૂરનું પાણી નાખ્યું અને આવા લીલી મરચાંની ચટણી અને આ લસણની ચટણી, પછી આ બટેટાનો મસાલો, ચવાણું, આ મસાલા સિંગ અને આ સેવ. આ મિનિમમ ત્રણસો ગ્રામ ઉપર થાય.
કેટલા વર્ષથી ધમભાઈ બનાવો?
હાલ મેં ભાઈ પંચ્યાસીની સાલમાં ચાલુ કરી હતી.
હા
હમણાં ત્રણ મહિના પછી ચાલીસ વર્ષ પૂરા થઈ જશે. અને મેં પચાસ પૈસાની મારા ફાધર બનાવતા હતા.
હા, બ્રેડથી જ શરૂ કરી હતી. હા
લાલ બહાદુર એલબીએસ સ્કૂલ જઈને એની અંદર શાંતિભાઈ કહેવાતા સિંગ સિંગવાળા, એ પહેલાં અહીંયા આપણે અંદર મેં હમણાં મૂક્યું છ વર્ષ થયા એલબીએસ.
હા હા, બરોબર. હમ
અને અહીંયા મારી પહેલાં રેકડી હતી, આ દુકાન કરીને છ વર્ષ થયા. મેં સ્કૂલ મૂકી એને છ વર્ષ થયા કોરોના પછી.
આ એડ્રેસ કયું કહેવાય?
હે, આ એડ્રેસ છે લક્ષ્મીનગર મેઇન રોડ, ભક્તિનગર સ્ટેશનની પાછળ, લક્ષ્મીનગર મેઇન રોડ, મહાદેવવાડી મેઇન રોડ કહેવાય.
આ એડ્રેસ કયું કહેવાય?
હા, શ્રીનાથજીની હવેલીની સામે.
અને કેટલી વસ્તુ આપણે અત્યારે બનાવીએ છીએ?
અટાણે આપણે ઘણી બધી આઈટમ ચાલુ કરી. પહેલાં તો આપણી પાસે આ જ વસ્તુ હતી, ભરેલી બ્રેડ અને કટકા અને રગડો.
હમ હમ
રગડો આપણે બંધ કરી દીધો છે, દાલ પકવાન બે.
હમ
પણ આ અટાણે આમાં ઘણી આઈટમ હતી કે આપણે લસણિયા જોટા, આ ભરેલી બ્રેડ છે, કટકા, બ્રેડ કટકા, દહીં કચોરી, પછી દહીં ચોરાફળી, પછી મિક્સ ચવાણું અને લસણિયા બટેટા.
બરોબર
આ ગ્રેવી વગરના છે, તીખા લસણિયા બટેટા કે જે તીખું ખાતા હોય એના માટે.
બરોબર. હા હા.
આમને આ મૂકી દે.
અને અત્યારે આ ભરેલી બ્રેડના શું ભાવ હોય છે? બ્રેડના શું ભાવ છે અત્યારે?
આ બ્રેડના ચાલીસ રૂપિયા ભાવ.
ભરેલી બ્રેડના ચાલીસ રૂપિયા.
હા, ભરેલી બ્રેડના ચાલીસ રૂપિયા. આ મીડિયમ ને કોની હતી? હા ભાઈ, ચોરાફળી એક લાવ, ચોરાફળી.
આ લસણિયા જોટા આપણે ચાલુ કર્યા, સમજ્યા? હમણાં જેવો તીખો ખાય મીડિયમ તો આપણે બનાવી દઈશું. હા ભાઈ, લસણિયા જોટો. બીજું શું ખાવે બતાવું?
આ છે ધમભાઈ, રાજકોટના ધમભાઈની બ્રેડ, ભરેલી બ્રેડ તમે જોઈ શકો છો. અને આનો વજન એ છે સાડી ત્રણસો ગ્રામ જેવો. ભરેલી એટલે પૂરે પૂરે ભરેલી. આમ જુઓ, ટેસ્ટિંગ કરીએ. એક તો અંદર જે ફરસાણ નાખ્યું છે એકદમ એકદમ કરકરું છે, સાથે સેવ છે અને શિંગદાણા છે. ભાઈ મોજ આવી જાય ને તેવી છે. જે લોકો ટેસ્ટ કરી મને કહેજો, એ લોકો ટેસ્ટ નથી કરી તો એકવાર ટેસ્ટ કરવા આવી જજો. રાજકોટમાં જો આવતા હોય ને તો ધમભાઈની બ્રેડ ખાવા માટે મજા આવી જશે.